ઘેડ પંથકના કડછ ગામે ઘેડ સામાજિક વિકાસ સમિતિ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન થયું હતું, જેમાં ધારાસભ્ય સહિત રાજકીય આગેવાન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ ઘેડ સામાજિક વિકાસ સમિતિ દ્વારા porbandar પાસે આવેલ કડછ ગામમાં આવેલ લીરબાજી જાડેજા સ્કૂલ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં રાજકીય આગેવાન, સરકારી અધિકારી તેમજ વિવિધ સંસ્થાના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શિક્ષણને લગતું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત સરકારી અધિકારીઓ દ્વારા સરકારી ભરતીઓ અંગે માહિતગાર કર્યા હતા. સાથે વાત કરીએ તો ઘેડ વિસ્તારના પછાત શિક્ષણને લઈને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શીલ્ડ આપીને સન્માનિત કર્યા હતા. તો ઘેડ વિકાસ સમિતિ દ્વારા લેવામાં આવેલ ક્લાસીસોમાં અને ઘેડ વિસ્તારમાંથી જે લોકો સરકારી ભરતીઓમાં વિવિધ ક્ષેત્રોમાં નોકરી મેળવી તે તમામ લોકોને શિલ્ડ આપી અને શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું.